ફતેપુરા तालुका के आफवा गांव में महिला सरपंच के ससुर द्वारा एक पत्रकार को धमकाने का मामला सामने आया है। पत्रकार ने इस घटना को लेकर फतेपुरा के मामलतदार और टीडीओ तालुका विकास अधिकारी को आवेदन पत्र सौंपा है। जानकारी के अनुसार पत्रकार को यह धमकी इसलिए दी गई क्योंकि उसने ग्राम पंचायत में महिला सरपंच के खिलाफ लाई गई अविश्वास प्रस्ताव के रद्द होने की खबर प्रकाशित नहीं की। इस बात को लेकर पत्रकार से नाराज होकर उसे धमकाया गया। पीड़ित पत्रकार ने बताया कि यह दबाव पत्रकारिता की स्वतंत्रता पर हमला है और इसकी शिकायत संबंधित अधिकारियों को सौंप दी गई है। दाहोद जिले का ये मामला अब सोशल मीडिया और डिजिटल प्लेटफॉर्म पर चर्चा में है।
ફતેપુરા તાલુકાના આફવા ગામે મહિલા સરપંચના સસરા દ્વારા અવિશ્વાસની દરખાસ્તના સમાચાર તમે છાપ્યા છે, તો અવિશ્વાસ દરખાસ્ત રદ થઈ છે તેના સમાચાર તમે કેમ નથી છાપ્યા તેમ કહી અમારા પત્રકાર સાથી મિત્રને બાઇક દ્વારા અકસ્માત કરવાની કોશિશ કરી છે. તદુપરાંત અમારા પત્રકાર મિત્રને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. તે સંદર્ભે અમે આજે ફતેપુરા મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી તેમજ આ વિષય પર લાગતા વળગતા અધિકારીઓને લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે. તદુપરાંત સુખસર પોલીસ સ્ટેશન ખાતે અમે લેખિત અરજી આપી આ શખ્સ ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી પત્રકાર સંગઠનની માંગ છે.
શું નામ છે આપનું?
વિનોદભાઈ પ્રજાપતિ, પ્રમુખ, પત્રકાર સંગઠન, ફતેપુરા.
પત્રકાર એકતા જિંદાબાદ.
પત્રકાર એકતા પત્રકાર એકતા પત્રકાર એકતા
જિંદાબાદ. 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 ફતેપુરા તાલુકાના આફવા ગામે મહિલા સરપંચના સસરા દ્વારા અવિશ્વાસની દરખાસ્તના સમાચાર તમે છાપ્યા છે, તો અવિશ્વાસ દરખાસ્ત રદ થઈ છે તેના સમાચાર તમે કેમ નથી છાપ્યા તેમ કહી અમારા પત્રકાર સાથી મિત્રને બાઇક દ્વારા અકસ્માત કરવાની કોશિશ કરી છે. તદુપરાંત અમારા પત્રકાર મિત્રને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. તે સંદર્ભે અમે આજે ફતેપુરા મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી તેમજ આ વિષય પર લાગતા વળગતા અધિકારીઓને લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે. તદુપરાંત સુખસર પોલીસ સ્ટેશન ખાતે અમે લેખિત અરજી આપી આ શખ્સ ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી પત્રકાર સંગઠનની માંગ છે.
શું નામ છે આપનું?
વિનોદભાઈ પ્રજાપતિ, પ્રમુખ, પત્રકાર.